ઓમ શાંતિ. 18 ઓગસ્ટ 2025. આજનું બાબાનું વરદાન છે, વિશેષતાઓના દાન દ્વારા મહાન બનવાવાળા મહાદાની ભવ. વિસ્તાર છે, જ્ઞાનદાન તો બધા કરે છે, પરંતુ તમારે વિશેષ આત્માઓને પોતાની વિશેષતાઓનું દાન કરવાનું છે. જે પણ તમારી સામે આવે એને તમારા દ્વારા બાપના સ્નેહનો અનુભવ થાય. તમારા ચહેરા દ્વારા બાપનું ચિત્ર અને ચલનથી બાપના ચરિત્ર દેખાય. તમારી વિશેષતાઓ જોઈને તે વિશેષ આત્મા બનાવવાની પ્રેરણા પ્રાપ્ત કરે. એવા મહાદાની બનો તો આદિથી અંત સુધી પૂજ્યપણામાં પણ અને પૂજારીપણામાં પણ મહાન બની મહાન રહેશો. સ્લોગન: સદા આત્મ અભિમાની રહેવાવાળા જ સૌથી મોટા જ્ઞાની છે. ઓમ શાંતિ.